તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી મોટી ખુશખબર. મિત્રો, ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું છે કે ખેડૂત કે જમીન ધારકની જમીનની અંદર વીજ થાંભલાઓ કે ડાયટેન્શન લાઇન નાખવામાં આવે છે, જેના કારણે મિત્રો જમીનની કિંમત અને પત્રતાની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થતું હોય તો તે તમામ નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે ખેડૂત કે જમીન ધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે છે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરું વળતર મેળવી શકે છે. એટલે કે મિત્રો, કોઈ પણ ખેડૂતના ખેતરની અંદર જો મિત્રો વીજ થાંભલાઓ કે ડાયટેન્શન લાઇન નાખવામાં આવે છે, જેના કારણે મિત્રો તમને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું હોય તો તે ખેડૂત મિત્રો કોર્ટમાં દીવાની દાવો કરીને પૂરેપૂરું વળતર જે છે તે મિત્રો વીજ કંપનીઓ પાસેથી મેળવી શકે છે. મિત્રો, ત્યાર પછીના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદે ભૂકા કાઢ્યા. મિત્રો, ગુજરાતનું હવામાન અત્યારે બગડ્યું છે અને ત્યારે ભારે વરસાદ આવી રહ્યો છે. ભારે ગરમીની વચ્ચે મિત્રો ગુજરાતના અનેક વિસ્તારમાં અત્યારે મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે. ગઈકાલ વિશે મિત્રો વાત કરીએ તો અગાઉ પણ હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવી હતી કે એકથી પાંચ માર્ચ દરમિયાન ગુજરાતમાં વરસાદ આવશે અને મિત્રો તેવું જ બન્યું છે. ગુજરાતના વિવિધ વિસ્તારો જેવા કે બનાસકાંઠા, દ્વારકા, મોરબી, ઉત્તર ગુજરાત, કચ્છ, ડાંગ વગેરે જેવા વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અને મિત્રો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં તો મિત્રો ધોધમાર વરસાદની સાથે સાથે કરા પણ પડ્યા હતા. જી હા મિત્રો, કરા સાથે વરસાદ આવ્યો હતો અને હજુ પણ મિત્રો આગામી સમયની અંદર ગુજરાતમાં વરસાદ યથાવત રહેશે તેવી પણ આગાહી કરેલી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો હવે અનાજની થેલી પર મોદી લખેલું જોવા મળશે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ચૂંટણી પંચે આવતા અઠવાડિયા સુધીમાં ચૂંટણીની જાહેરાત કરી દેશે. તેના વચ્ચે મિત્રો કેન્દ્ર સરકાર રાશનના બેગ ખરીદવા માટે પાંચ રાજ્યોમાં લગભગ પંદર કરોડ રૂપિયા ખર્ચી રહી છે, જેના ઉપર મિત્રો નરેન્દ્ર મોદીનો ફોટો પણ છપાયેલો તમને જોવા મળશે અને તેનો ઉપયોગ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના માટે કરવામાં આવશે. એટલે કે મિત્રો હવે તમે રાશન લેવા જાશો ત્યારે રાશનની થેલી ઉપર નરેન્દ્ર મોદીનો ફોટો તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો માવઠાનું સંકટ હજુ યથાવત જ છે, ટળ્યું નથી. મિત્રો હવામાન નિષ્ણાંત આંબાલાલે નવી આગાહી કરી છે અને જેમાં આગામી અડતાલીસ કલાક ખેડૂતોને સાવધાન રહેવાનું કહ્યું છે અને ખેડૂતો માટે ચિંતાજનક રહેશે આવનારા અડતાલીસ કલાક. તેમાં મિત્રો રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. ભારે પવનથી ખેતરમાં ઊભો પાક બેન્ડ થવાની શક્યતા છે, એટલે કે પાક વાંકો વળી જવાની શક્યતા છે. આંબા ઉપર પણ મિત્રો અસર થવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે અત્યારે જો આંબા ઊભા છે તેના મોર ખરી જવાની પણ અત્યારે શક્યતા છે, જેને કરીને મિત્રો કેરી ઉપર પણ અસર થશે. તેમજ મિત્રો આજે ગુજરાતમાં પંદરથી લઈને વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તમે મિત્રો આજે જોઈ શકશો કે ગુજરાતમાં સમગ્ર વિસ્તારોમાં આજે સારો એવો તમને પવન જોવા મળશે. તેમજ આવતીકાલે મિત્રો બેતાલીસ કિલોમીટરની ઝડપે એટલે કે ડબલ સ્પીડ, આજની કરતાં કાલે ડબલ સ્પીડે મિત્રો પવન ફૂંકાશે.
જેની મિત્રો કચ્છમાં વધુ અસર વર્તાશે તેવું કહેવામાં આવ્યું છે. તદુપરાંત બનાસકાંઠા, મહેસાણા, પાટણ આ દરેક વિસ્તારો જે ઉત્તર ઉત્તર ગુજરાતના વિસ્તારો છે ત્યાં મિત્રો સૌથી વધારે વરસાદ અને પવન જોવા મળશે. તેમજ મિત્રો આવતીકાલે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો જેવા કે અમરેલી, ભાવનગર, જૂનાગઢ લાગુ જે વિસ્તારો છે, રાજકોટ, ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી હજુ મિત્રો કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની કૃષિ મંત્રીની મોટી ભેટ. મિત્રો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે પ્રતિ મણ કપાસના ટેકાના ભાવની બે હજાર રૂપિયાની ભલામણ કરી દીધી છે. મગફળી જેવા મિત્રો રોકડિયા પાકોની અંદર પણ સોળસો રૂપિયા ટેકાના ભાવની ભલામણ મિત્રો કૃષિ મંત્રી દ્વારા કરવામાં આવી છે. જ્યારે મિત્રો ડાંગરમાં પાંચસો ને સાહીઠ, બાજરીમાં છસો સિત્તેર રૂપિયા, જુવારમાં અગિયારસો રૂપિયા, મકાઈની અંદર મિત્રો નવસો રૂપિયા. એ જ રીતે મિત્રો કઠોળ પાકમાં પણ તુવેરમાં અઢારસો રૂપિયા, મગમાં નવસો રૂપિયા, અડદમાં અઢારસો ચાલીસ રૂપિયા અને તલમાં મિત્રો ત્રેવીસો રૂપિયાની માગણીઓ જે છે મિત્રો કરવામાં આવી છે, જેને લઈને મિત્રો ખેડૂતોના ટેકાના ભાવો મિત્રો જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી પ્રાથમિકતા છે તેવું મોદીએ જણાવ્યું. મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીમાં હાજરી આપી હતી. આ દરમિયાન મિત્રો તેમણે કહ્યું કે સરકારનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે અને અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે કે જે હવામાનમાં થતા પરિવર્તનનો સામનો પણ કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને પણ કિસાન ક્રેડિટ કાર્ડની પણ સુવિધા પૂરી પાડી છે. એટલે કે મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ગુજરાતના દરેક નાનામાં નાના ખેડૂતોનું જે જીવન છે તેને સારું બનાવવું, જીવન સુધારવું તે અમારી એટલે કે નરેન્દ્ર મોદીની સરકારની પ્રાથમિક પ્રાથમિકતા રહી છે. તો ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને ત્રણ લાખ રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત મળશે. મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના હિતમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાં મિત્રો ઉદ્યોગીની યોજના નામની એક મહત્વની યોજનાનો પણ સમાવેશ થાય છે. આ યોજના દ્વારા મિત્રો મહિલાઓ પોતાનો ધંધો અથવા તો વ્યવસાય શરૂ કરી શકે છે. ઉદ્યોગીની યોજના હેઠળ મિત્રો મહિલાઓને એટલે કે સ્ત્રીઓને કોઈપણ વ્યાજ વગર લોન આપવામાં આવે છે અને આ યોજના દ્વારા મિત્રો સરકાર તે તમામ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. જેઓ પોતાનો વ્યવસાય ખોલવા માગતી હોય તો વ્યવસાય ખોલવા માટે લોન લેવા માગે છે તેમને મિત્રો ત્રણ લાખની સહાય મળશે. અને આ ઉદ્યોગીની યોજના હેઠળ મિત્રો મહિલાઓ મહત્તમ ત્રણ લાખની લોન મેળવી શકે છે, જેના માટે મિત્રો અઢારથી લઈને પંચાવન વર્ષની મહિલાઓ આ યોજનાનો લાભ મેળવી શકે છે. અને મિત્રો આ યોજના હેઠળ લોન લેવા માટે મહિલાઓએ કોઈપણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર નથી. માત્ર ને માત્ર વ્યવસાય શરૂ કરવા માટે મિત્રો દરેક મહિલાઓને આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. વિશે વાત કરીએ તો એકસો ને એકોતેર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકા અને નગરપાલિકા વિસ્તારમાં રોડ, પાણી, ગટર અને લાઇટ વગેરે જેવા કામો માટે સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આજે મિત્રો અમદાવાદ જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી અને જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા જિલ્લાના મિત્રો કલેક્ટર અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં મિત્રો જિલ્લાના નવ તાલુકા અને છ નગરપાલિકાઓ મળીને કુલ રૂપિયા બાર બાર પોઈન્ટ ત્રેપન કરોડના પાંચસો ને સત્યાવીસ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં મિત્રો નવ તાલુકાના રૂપિયા એક હજાર એક્યાસી લાખના કુલ પાંચસો ને છ કામો મંજૂર કરવામાં આવ્યા. જ્યારે મિત્રો છ નગરપાલિકાના રૂપિયા મળીને એકસો એકોતેર કરોડ રૂપિયાના એકવીસ કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ મિત્રો આ ઉપરાંત છ નગરપાલિકાનો પચીસ પચીસ લાખ લેખે કુલ એકસો પચાસ લાખના કામો કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો ગુજરાતમાં હવે વિકાસ કામો માટે એકસો એકોતેર કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા છે, જેમાં વિવિધ કામો જેવા કે પાણી, ગટર અને લાઇટ, વિસ્તારના રોડ, આ દરેક કાર્યોને લઈને મિત્રો કાર્યો કરવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આ યોજના અંતર્ગત ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરાવીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને મિત્રો આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર મિત્રો જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો મિત્રો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો જો તમે મિત્રો દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો માત્ર ને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ તમારે કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં સાઠ વર્ષથી સુધી તમારે રોકાણ કરવાનું હોય છે. ત્યારબાદ મિત્રો અટલ પેન્શન યોજના અંતર્ગત તમને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે મહત્વના અને રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક ખાતું હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો આ પહેલાં પણ આ યોજના હેઠળ પાંચ રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે મિત્રો હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. તો દરેક ખેડૂત ભાઈઓ, મધ્યમ વર્ગના મજૂરોને આ સહાયનો લાભ મળી શકે છે. તો જે પણ વ્યક્તિઓએ આ યોજનાનો લાભ લેવો હોય, આ સહાયનો લાભ મેળવવો હોય, તેઓ મિત્રો વહેલી તકે લઈ શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. હમણાં મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો લગ્ન સહાય દીકરીઓને મળશે. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે હવે થવાના હોય તો મિત્રો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય.
કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ મિત્રો કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણાપત્ર અને મિત્રો કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ મિત્રો તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમે કરેલી અરજી જો પાસ થશે થોડાક દિવસની અંદર જ, તો મિત્રો સીધે સીધા તમે જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તે બેંક એકાઉન્ટ નંબરની અંદર દસ હજાર રૂપિયા ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો હા, લગ્નની સહાય અંતર્ગત તમને દસ હજાર રૂપિયા મળી શકે છે. દરેક લોકોએ આ લાભ ઉઠાવી લેવો. ત્યારબાદ જોઈએ તો આ યોજનાની અંદર ખેડૂતોના પૈસા ડબલ થશે. મિત્રો સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરાઈ છે અને ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું છે. આમાં ખેડૂતોએ માત્ર મિત્રો ખાતરીપૂર્વકનું વળતર જ નહીં, પરંતુ બમણા પૈસા પણ ખેડૂતો મેળવશે. જ્યાં મિત્રો આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકાના વ્યાજ મળશે. આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થતા હતા તે માત્ર હવે એકસો પંદર મહિનામાં ડબલ થઈ જશે અને આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને મિત્રો યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમે ફોર્મ ભરી શકો છો અને આ યોજનામાં ખેડૂતોના પૈસા ડબલ થશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોટા સમાચાર આવી રહ્યા છે પાક ધિરાણ લોનને લઈને. મિત્રો ગુજરાત સરકારના દરેક ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને મહત્વના સમાચાર છે. લોકોએ લીધેલી અને ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી જે મિત્રો કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની મિત્રો બેંકમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવાય પૈસા લાવવા પડે છે અને ફરી એકવાર વ્યાજના પૈસા પણ ભરવા પડે છે. જેથી મિત્રો ખેડૂતો અત્યારે મુસીબતમાં આવ્યા છે અને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગો લગાતાર ખેડૂતો તરફથી થઈ રહી છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોનને લઈને અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, છતાં પણ મિત્રો સરકાર તેને લઈને કોઈ પણ પગલું ભરતી નથી, કોઈ કાર્ય કરતી નથી. સરકાર માંગણીઓ સરકાર પાસે ખેડૂતો માંગણીઓ કરતી રહે છે, પરંતુ સરકાર મિત્રો આ માંગણીઓને સ્વીકારતી નથી. ખેડૂત મિત્રો મિત્રો કોમેન્ટમાં લખીને જણાવજો કે શું આ પાક ધિરાણ લોનની ઓટો રિન્યુની સુવિધા ખેડૂતોને આપવી જોઈએ જેથી કરીને તેઓ વ્યાજે પૈસા ના લાવે? કમેન્ટમાં લખીને જણાવી દેજો. કરીએ તો ગુજરાતના ખેડૂતો રામ ભરોસે જોવા મળી રહ્યા છે. મિત્રો ગઈકાલે કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે છેલ્લા ચાર વર્ષમાં આઠ વીમા કંપનીઓ ખેડૂતોના હકના પાંત્રીસથી લઈને ચાલીસ કરોડ રૂપિયા વીમા કંપનીઓ ચાઉ કરી ગઈ છે. અને મિત્રો આજે વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતના વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં જોવા મળી છે. આજે મિત્રો કૃષિ મંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમના દર ઊંચા આવવાથી ત્રણ વર્ષથી આ યોજના બંધ છે. જેથી કરીને મિત્રો અત્યારે ગુજરાતના ખેડૂતો છે તે મિત્રો અત્યારે રામ ભરોસે જોવા મળી રહ્યા છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલ સસ્તું થઈ શકે છે. હરદીપસિંહ પુરી જેઓ મંત્રી છે તેમણે જણાવ્યું છે. મિત્રો, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયાના અટકળો ચાલી રહી છે ત્યારે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ તેને સાચી ઠેરાવતા હકારાત્મક ટિપ્પણી આ વખતે આપી છે. તેમણે મિત્રો કહ્યું કે જો આ વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નફો કરે તો દેશમાં ઈંધણના ભાવમાં ઘટાડો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. વધુમાં મિત્રો તેમણે કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત સ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક સમયમાં જ નફો કરતી થઈ જશે અને નફો કરતી જેવી મિત્રો તેલ કંપનીઓ થશે તેવા પેટ્રોલની અંદર થોડી ઘણી રાહત મિત્રો દેશમાં જોવા મળી શકે છે તેવું હરદીપસિંહ પુરીએ, જેઓ પોતે પેટ્રોલિયમ મંત્રી છે, તેમણે જણાવ્યું છે. વિશે વાત કરીએ તો તેત્રીસ ટકા ખેડૂતો મોદી રાજમાં બે પાંદડે જોવા મળ્યા. મિત્રો, દેશના ખેડૂતો અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા છે ત્યારે તેમના તરફથી દિલ્હી સુધી કૂચ કરવાની વાત ચાલી રહી છે. આવી સ્થિતિમાં મિત્રો અત્યારે સ્થિતિ એવી છે કે ખેડૂતોને રોકવા માટે પોલીસ ટીયર ગેસના બાટલા પણ છોડી રહી હતી. મિત્રો, આ સિવાય જે રીતે પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે તેનાથી જમીન પરનો તણાવ પણ ઓછો થવાને બદલે વધ્યો હતો. આ દરેક આંદોલન વચ્ચે મિત્રો હવે પ્રશ્ન માત્ર ને માત્ર એ છે, આ વિવાદ વચ્ચે દરેકના મનનો એ જ પ્રશ્ન છે કે શું ખરેખર આ મોદી રાજની અંદર ખેડૂતો ખુશ છે? શું ખેડૂતો મોદી સરકારના કામથી ખુશ છે કે નહીં? તો મિત્રો આ પ્રશ્નનો જવાબ તો માત્ર ને માત્ર ખેડૂતો જણાવી શકે છે. જે પણ ખેડૂતો આ વિડીયો જોઈ રહ્યા હોય કોમેન્ટમાં લખીને એકવાર જણાવી દેજો કે શું મિત્રો આ મોદી સરકારના કામથી દરેક ખેડૂત મિત્રો ખુશ છે કે નહીં. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીજીએ ચૂંટણીની કરી આગમવાણી. મિત્રો, લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે પ્રધાનમંત્રી મોદીએ લોકસભામાં કહ્યું કે લોકસભા ચૂંટણીમાં લોકો ભાજપને ત્રણસો સિત્તેર અને એનડીએને ચારસો પાર બેઠકો આપશે અને ભાજપના નેતૃત્વમાં એનડીએની ત્રીજી ટર્મ નિશ્ચિત છે. એટલે કે મિત્રો ત્રીજી વખત પણ ચૂંટણી જે છે તે ભાજપ સરકાર, મોદી સરકાર જીતશે. ત્રીજો કાર્યકાળ મિત્રો મોટા નિર્ણયોવાળો રહેશે તેવું પણ નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે અને આ ત્રીજા કાર્યકાળની આગામી સો વર્ષનો પાયો નાખનાર હશે. મોદીજીએ કહ્યું કે હું ખાતરી આપું છું કે અમે ત્રીસ વર્ષ નહીં લાગવા દઈએ, માત્ર ત્રીજા કાર્યકાળમાં જ દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક શક્તિ બનશે, આ મોદીની ગેરંટી છે. તો મિત્રો આ દરેક જે છે તે વાક્યો મોદીજીએ લોકસભામાં ઊભા રહીને કહ્યું છે કે ત્રીજી વાર હવે ફરી એકવાર મોદી સરકાર બનવા જઈ રહી છે. તો મિત્રો આ વચ્ચે તમને શું લાગી રહ્યું છે? હવે આ ત્રીજી આવનારી લોકસભાની ચૂંટણી છે તેમાં શું મોદી સરકાર ત્રીજી વખત પોતાની સરકાર બનાવશે કે પછી કઈ પાર્ટીની સરકાર તમે લાવવા માગો છો? કોમેન્ટમાં લખીને જણાવી આપજો.